રાષ્ટ્રીય માર્ગ સલામતી મંથ બે હજાર પચીસ રોડ સેફ્ટી મંથ અંતર્ગત આજરોજ ઉધના વિસ્તારમાં આવેલ સનરાઈઝ વિદ્યાલય ખાતે શ્રી બ્રિજેશ વર્મા દ્વારા વિદ્યાર્થીઓને માર્ગ સલામતી માટે ઓડિયો વિઝ્યુઅલ પદ્ધતિથી તથા પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન આપી રોડ સેફ્ટીની સમજૂતી આપવામાં આવી હતી. બ્રિજેશ વર્મા દ્વારા રોડ સેફ્ટી અંગેની પ્રાર્થના દ્વારા સમજૂતી આપી એક સાથે પાંચસો સાત વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ટ્રાફિક નિયમોનું પાલન કરવા પ્રતિજ્ઞા લેવડાવી હતી. શાળાના ટ્રસ્ટી જયસુખભાઈ દ્વારા શાળામાં લાયસન્સ જેમના પાસે નથી તેઓને વાહન ન લાવવા તાકીદ કરી અને જેઓ વાહન લાવે છે તે તમામ વિદ્યાર્થીઓ હેલ્મેટ ફરજિયાત પહેરવા તાકીદ કરવામાં આવી અને પેરેન્ટ્સને પણ સૂચના આપવામાં આવી હતી. સુરત ટ્રાફિક પોલીસ વિભાગમાંથી ટ્રાફિક રિજન એકના મદદનીશ police commissioner Shri A M Parmar, police inspector Shri જે એસ જાબરે, શાળાના ટ્રસ્ટી શ્રી જયસુખભાઈ તેમજ પીએસઆઈ એસ જી ભુવા, એલઆર દિવ્યાબેન વીરભદ્રસિંહ, નરેન્દ્રસિંહ, ડબલ્યુએલઆર વિલાસબાન અટુભા તેમજ કામિનીબેન ડુમસવાલા હાજર રહેલા હતા. તેમજ આરટીઓના પેમ્પલેટનું વિતરણ કરી ટ્રાફિક અવેરનેસની જનજાગૃતિ બાળકોમાં તથા પેરેન્ટ્સમાં આવે તે માટે રોડ સેફ્ટી એજ્યુકેશન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. શાળા પરિવાર દ્વારા સુરત શહેર ટ્રાફિક પોલીસ અને આરટીઓ સુરતનો આભાર વ્યક્ત કરવામાં આવેલ હતો.